રાપર નગરપાલિકા દ્વારા માય થેલી ઇવેન્ટ હેઠળ પ્લાસ્ટિક મુક્ત કરવા ઝુંબેશ હાથ ધરાઈ આજના સમયમાં વિશ્વભરમાં પ્લાસ્ટિકના બેફામ ઉપયોગથી પર્યાવરણ પર ખતરો ઊભો થયો છે ત્યારે રાજ્યભરમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા દ્વારા માય થેલી ઇવેન્ટ હેઠળ પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત કરવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે ત્યારે રાપર નગરપાલિકા દ્વારા રાપર શહેરમાં ઝુંબેશ હાથ ધરવામાં આવી રાપર નગરપાલિકા દ્વારા શહેરીજનો પાસેથી જૂના કપડાં એકઠા કરી તેમાંથી કપડાની થેલી બનાવી શહેરમાં શાકભાજી અનાજ રસકસ ફેરિયાઓને વિતરણ કરવામાં આવશે જેના લીધે શહેરમાંથી પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થશે રાપર નગરપાલિકા દ્વારા જૂના કપડામાંથી થેલી બનાવવા સમયે નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે ચીફ ઓફિસર રવાજી જાડેજા નગરપાલિકા કર્મચારી મંડળ પ્રમુખ હકુમતસિંહ સોઢા એકાઉન્ટ મહેશ સુથાર ચંદ્રસિંહ જાડેજા દિવ્યરાજસિંહ જાડેજા શીતલબેન જામ બધીબેન પટેલ શારદાબેન કોલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા નગરપાલિકા કચેરીમાં જે એકઠા કરી તેને થેલીઓ બનાવી અને આપવામાં આવે જેનાથી કરીને ઘણી બધી હોય કે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઘટાડી શકીએ અને પર્યાવરણ જે આપણું છે એને આપણે બચાવી શકીએ અને પર્યાવરણમાં જે પ્લાસ્ટિક છે એને ડિસ્પોઝ થતા ઘણો ટાઈમ લાગતો હોય છે જેથી કરીને વધુ વધુ કપડાનો થેલીનો ઉપયોગ કરી પર્યાવરણનું આપણે રક્ષણ કરી શકીએ

ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકો કરનાર જ્યોતિષી સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ છઠ્ઠી રિંગ રોડ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ तांबा काटा, पाईगुनी काल्बा देवी रोड मुंबई थ्री महाराष्ट्र श्री प्रथम एंड लेंगा डिपार्टमेंट डिजाइनर स्टूडियो

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો